નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજે વાત કરીએ ધોરાજીના ભવ્ય ધાર્મિક મહોત્સવની. શનિદેવના જન્મોત્સવ નિમિત્તે ધોરાજી ખાતે શનિ મંદિર પર ભક્તોનો ઉમટતો સભર વર્ષોનો ધોધ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં આવેલ પવિત્ર શ્રી કુબેરપુરી મઠ ખાતે શ્રીશક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારથી જ ભક્તોનો ઘસારો શનિદેવની પૂજા માટે જોવા મળ્યો. ધોરાજી પંથકમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલા એકમાત્ર શનિ મંદિર ખાતે વૈશાખ અમાસે દિવસે ખાસ વિધિ મુજબ શનિદેવની આરાધના કરવામાં આવી. શાસ્ત્રો મુજબ શનિદેવનો જન્મ દિવ્ય સૂર્યદેવ અને માતા છાયા દ્વારા થયું હતું. એવું માનવામાં આવે છે કે આ દિવસે વિશેષ પૂજાથી કુંડળીમાં આવેલી સાડાસાતી, ધૈયા અને મહાદશાની અસર ઓછી થઈ શકે છે. શનિદેવને ચડાવવામાં આવ્યા કાળા તલ, કાળા અડદ, કાળા તલના લાડવા, સરસવનું તેલ, તળેલી પૂરી, કાળું વસ્ત્ર અને શ્રીફળ જેવી વિવિધ સામગ્રીઓ. ભક્તોએ શ્રદ્ધાભાવથી આ અર્પણો કર્યા અને શનિદેવની કૃપા મેળવવા પ્રાર્થના કરી. મંદિરમાં ફૂલો વડે ભવ્ય શણગાર કરવામાં આવ્યો. સાંજે 7 વાગ્યે મહાઆરતી તથા પછી મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ પ્રસાદનો લાભ લીધો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રીશક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા એકજૂટ પ્રયાસો કરવામાં આવ્યા હતા. અહેવાલ નયનભાઈ રાવરાણી અને વિપુલ ધામેચા, prakopnews, ધોરાજી. આજ માટે એટલું જ. જોતા રહો prakopnews, જ્યાં ધર્મ, સંસ્કૃતિ અને સમાજના સમાચાર રહે છે સૌથી પહેલા.
રોલ, આપનું નામ?
મોહિત ચંદુભાઈ ખંભાઈતા, શક્તિ ગ્રુપ, ધોરાજી, શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર તથા શનિ મહારાજ કુબેરપુરી મઠ. આપણે શનિ જયંતિ જે સોમવતી અમાસ હતી, તો તેનો આપણે 2013થી મંદિરનો જ્યારથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારથી આપણે શનિ જયંતિનો ભાવ મોટો જન્મ જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ. તેમાં મહાઆરતી, મહાપ્રસાદ તથા આપણે ઘણા બધા જે વ્યવહારિક કે ધાર્મિક કાર્યો હોય, જેમ કે ગાયને ઘાસ નાખવું, નીણ નાખવી છે, એ પ્રમાણે છે, નાના છોકરાઓને બટુક ભોજન રાખવામાં આવે છે. આવા ઘણા બધા ધાર્મિક કાર્યક્રમ આપણે મંદિર દ્વારા કરવામાં આવીએ છીએ. આજ રોજ સોમવતી અમાસ 26/5/2025ના રોજ સોમવાર સોમવતી અમાસના કારણે દિવસે જે આપણે શનિ મહારાજનો જન્મજયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો, એ શનિ મહારાજ જન્મજયંતિ મહોત્સવની અંદર ભાવિ ભક્તોને આપણે આમંત્રણ આપ્યું હતું, જેમાં મહાપ્રસાદનો આ કાર્યક્રમ રાખેલો હતો. આપણે સાંજે 7 વાગે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં ઘણા બધા ભાવિ ભક્તો આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા તથા ત્યારબાદ જે મહાપ્રસાદ રાખવામાં હતો તે મહાપ્રસાદની અંદર બધાએ પ્રસાદ લીધો, ધન્યતા અનુભવી અને જે આવી જ રીતે રોજબરોજ જે આપણે ધાર્મિક કાર્ય અને સનાતન સંસ્કૃતિ જેમ આગળ વધે એ પ્રમાણેનો કાર્યક્રમ અમે અહીંયા મંદિર દ્વારા કરવામાં આવે છે. જેમ કે આપણે જોવા જઈએ કે કોરોનાની સમયની અંદર વિપરીત પરિસ્થિતિ હતી, તો કોરોનાના સમયની અંદર મંદિર દ્વારા આપણે જે ગાયોને નીણ મળી જતું હતું, માણસોને જમવાનું બી ક્યારેક ક્યારેક મળી જતું હતું. પણ જ્યારે કૂતરા લોકો છે કે જેમ કે કાળ ભૈરવ દાદા આપણે મંદિરમાં બિરાજે છે, તો કૂતરા લોકોને કોઈ જમવાનું આપતા ન હતા, કારણ કે ઘરની અંદર બચતું ન હતું તો કોઈ બહાર કોઈ આપવાનો સવાલ નહોતો. ત્યારે એ સમય દરમિયાન આપણે કૂતરાના સપોર્ટ માટે જે આપણે બેસનના લાડુ જે આવે છે, એ બેસનના લાડુ જે આપણે રોજના 200 કિલો 300 કિલો લાડુને આપણે બનાવી, ખુદ જાતે બનાવી તથા ગામની અંદર આપણે એને બધાને વિતરણ કરવા જતા. ઘરે ઘરે તો ઠીક છે, આપણે એક એક વિસ્તારની અંદર જે એક એક કૂતરા ગોતી ગોતીને અમે બધાને પ્રસાદનો લાભ દેતા અને ઘણા બધા જેવો કે ધાર્મિક કાર્યક્રમ આપણે મંદિર દ્વારા કરવામાં આવી રહ્યા છે. જય સિયારામ, જય મહાદેવ.